પણ એ એ પરિવાર માટે તો એ સાવ નાનું ઓપરેશન, એ પરિવાર માટે તો એ પેલું જ ઓપરેશન, એ પરિવારના કોઈ સભ્ય માટે પેલું ઓપરેશન હોઈ શકે, તો એના માટે તો એ નાનું ઓપરેશન કે ગમે એટલું મોટું ઓપરેશન, એના માટે તો એ એક આપત્તિ જ એક એક છે.
બિલકુલ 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 બિલકુલ. અને પછી તમે
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na.
આપનું જે એડ્રેસ છે તે આપણે દર્શક મિત્રોને જણાવશો.
જામ ખંભાળિયામાં, દ્વારકા જિલ્લાનું હેડક્વાર્ટર જામ ખંભાળિયા છે. જામ ખંભાળિયામાં સાકેત હોસ્પિટલ કરીને છે, રેલવે સ્ટેશનની સામે છે. એટલે બહુ કંઈ બધા બસના સ્ટોપ રેલવે સ્ટેશને હોય જ છે, એટલે રેલવેમાં અથવા બસમાં આવો એટલે ઉતરો એટલે સામે જ તમને દેખાશે. મોટી હોસ્પિટલ છે, છ માળની હોસ્પિટલ છે અને ખાસું મોટું યુનિટ છે, એટલે બહુ શોધવાનું કંઈ પેલું જ નથી. ખાલી નામ યાદ રાખશો અને ખંભાળિયામાં કોઈને પણ પૂછશો ઉતરીને કે સાકેત હોસ્પિટલ ક્યાં છે એટલે મળી જશે. એટલે સાકેત હોસ્પિટલ જામ ખંભાળિયા.
જી. સાહેબની ઓપીડી છે તે ભરપૂર છે અને એ વચ્ચે અમે અડધો કલાક સાહેબનો લીધો છે અને સાથે સાથે બહાર જે દર્દી નારાયણો જે છે તેમને પણ ઘણા બધા બહારથી દૂર દૂરથી આવ્યા હોય તો એમને પણ આ એમ કહેવાય કે આટલો સમય બહુ વધારે થઈ ગયો છે, પરંતુ સાહેબ આવા નવા કાર્ય કરવાની દ્વારકાધીશ તમને શક્તિ આપે અને આવા કાર્યો કરતા રહ્યો એવા અમે ભગવાન પાસે પ્રાર્થના કરશું.
એટલે ભગવાન આપણે એવા સક્ષમ બનાવે કે આપણી નીતિ છે એ ના મૂકીએ.
જી
કારણ કે કેવું છે કે હા, એંસી ટકા માની લ્યો, અત્યારે માનીએ આપણે એવું કે સાઠ ટકા લોકોને પૈસે ખર્ચે બહુ વાંધો નથી હોતો, ભગવાનની દયા હોય છે. પણ આપણે જે જોવાનું છે એ જે બીજા ત્રીસ ચાલીસ ટકા લોકો છે કે જેને સાચે જ તે તકલીફો હોય છે, લાઈફમાં બહુ તકલીફો હોય છે, એ બધાને એમને એમની હેરાનગતિ ઓછી કરી શકીએ ને તો સંતોષ મળશે. એટલે ખાસ તો એ જ પેલું છે કે હા, બે પૈસાદાર માણસ કે બે પૈસાદાર દર્દી જશે ને એનો કોઈ અસંતોષ ક્યારેય નહીં હોય, પણ કોઈ ગરીબ દર્દી હેરાન થશે ને તો એ તમને ખટકે એમ.
બિલકુલ.
એટલે એ જે એ જે તમારો જે તમારું ખટકવું સતત ચાલુ રહે ને
બસ બસ બસ, સો ટકા.
એ તમારી જે દિવસે તમારું એ ખટકવાનું બંધ થઈ જશે ને એ દિવસે તમારે મંથન, આત્મમંથન કરવાનો સમય આવી ગયો સમજવો.
ત્યારે તમારે એવું સમજવું કે એ એ જે કોઈ પણ ડૉક્ટર છે તે પૂરેપૂરો પ્રોફેશનલ બની ગયો એવું સમજવાનું.
હા હા, એટલે ડૉક્ટર કરતાં કોઈ પણ માણસ એ પ્રોફેશનલ થઈ ગયો એવું માનવું પડે પછી આપણે.
જી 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 હાજી.
ખૂબ સરસ. તો રજા લેશું, ફરી પાછા આવા કોઈ સરસ મજાના વિડીયો જે તમને અને મને કાંઈક ને કાંઈક ફાયદારૂપ થતા હશે મને અને
હમીરભાઈ જ્યારે પહેલી વાર આવ્યા ને, જસ્ટ આ વાત પૂરી થવામાં છે ત્યારે કહી દઉં કે પહેલી વાર હમીરભાઈ આવ્યા ત્યારે કેવું ત્યાંથી ઓપરેશનનું એમને સમજાવ્યું હતું.
જી જી
એટલે હમીરભાઈ હું હજી કંઈક પૂછું એના કરતાં થોડાક એંગ બટ ઓબ્વિયસ એંગ્ઝિયસ છે, સમજો તમે, મારું કાયમનું કામ છે, પણ જે માણસ જે ડોક જે જેને હોસ્પિટલ સાથે કંઈ લેવા દેવા નથી એ માણસ તો એમ જ સમજે ને કે ઓપરેશન આવ્યું હવે શું થશે, કેટલા દિવસનો ખાટલો આવશે, કેટલા દિવસનો આરામ કરવો પડશે, કેટલા દિવસ હોસ્પિટલમાં હોસ્પિટલમાં રહેવું પડશે, કેવડું મોટું ઓપરેશન હશે.
જી જી
એટલે આમ હજી કંઈ પૂછવું એની પહેલાં હમીરભાઈના આગળ બે પ્રશ્ન આવી ગયા હોય એમ. એટલે પહેલી મુલાકાત, એટલે હું જરાક ગુસ્સે થઈ ગયો હતો એમ, એટલે પહેલી જ મુલાકાત એ થોડીક એ સારી નથી એમ.
બિલકુલ
અને આજે અઠવાડિયા પછી મજા આવી ગઈ અમીરભાઈને મળવાની. અઠવાડિયાથી તે અમે વોટ્સઅપમાં વાત કરતા હોય છે, થોડુંક મારી પાસે ફોન સતત હોતો નથી એટલે અમીરભાઈના જે મેસેજ આવે એ સાંજે રિપ્લાય કરતો હોઉં છું, એટલે મજા આવી.
જી જી જી. અને અઠવાડિયા પછી ફરક એટલો છે સાહેબ, અઠવાડિયા પહેલાં આ ટેબલની સામે સાહેબ હતો, આજે ટેબલની આ સાઈડ સાહેબની સાથે બેસી અને જેને એમ કહેવાય ને કે અમુક લોકોનું તમારા ઉપર એવું ઇમ્પ્રેશન પડતું હોય, ભલે મને મને ગુસ્સે થયા, હું એમ કહી શકી કે હું આમ ઘૂંટડો પી ગયો સાહેબ, જે કંઈ બોલ્યા ને એ આમ ઉતારી ગયો, પણ એનું રિઝલ્ટ જે છે તે મને ખાલી અડધો કલાકમાં મળ્યું છે.
હા, યસ યસ,
તમને એમ કે એક્સરે કઢાવી આવો, મને પાણી પીવાની પણ મનાઈ, જ્યાં સુધી રિઝલ્ટ ના આવે કે શું કરવાનું છે ત્યાં સુધી મારા મારે છેલ્લા લગભગ ચોવીસ કલાકથી મેં પાણી પણ નહોતું પીધું.
હા હા હા
પરંતુ મને એવું થયું કે હવે રિપોર્ટ કરાવવા જઈએ તો આપણે અનુભવો એવા હોય કે અહીંથી બે પાંચ કિલોમીટર દૂર રિપોર્ટ એક્સરે કઢાવવા જવાનો, ત્યાંથી તમને કલાક ત્યાં લાઇનમાં બેસો, કલાક પછી તમારો એક્સરેનો રિપોર્ટ આવે તો ચાર પાંચ કલાકની મને એમ હતું કે આ સહેજે થઈ જાય, તો ત્યાં સુધી હું પાણી વગર શું કરીશ ને કેમ કરીશ ને ક્યારે ઓપરેશનનું શું થશે ને આવા બધા દર્દી પેશન્ટ તરીકે ઘણા બધા વિચાર હોય.
હા હા નીકળી જાય.
પરંતુ એક્સરે સાહેબ આવીને સોનોગ્રાફી કરે છે, નીચે જ આપણે જેમ વોટ્સઅપમાં એક્સરે ફોટો મોકલીએ એમ એક્સરે સાહેબને પાંચ મિનિટમાં એક્સરે મળી જાય છે અને પાંચ મિનિટ પછી એ શબ્દો મારા કાનમાં આજે ગુંજે છે. મારી તૈયારી એ જ હતી કે ઓપરેશન કેમ થાય ક્યારે થશે. સાહેબના એક જ શબ્દો, તમને જે પેટમાં આંટી છે તે દવાથી સારું થઈ જવાની શક્યતા, એટલે મારા કાન એ સાંભળવા તૈયાર હતા કે જરાય નથી, બરાબર, શક્યતા પૂરેપૂરી છે, બરાબર.
હા, એ એ આજ આજ વાક્ય હતું, આજ વાક્ય હતું.
હાજી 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 હાજી.
Yes yes.
અને ત્યાંથી જ ખરેખર મને એવું થઈ ગયું કે કદાચ ડૉક્ટરને ભગવાન કીધો છે તો આનાથી વિશેષ ભગવાન મારી નજર સામે ત્યારે કોઈ નહોતો ખરેખર. અને સાહેબ હું તમને એક એક ઓન કેમેરા પૂછીશ, આજનો માણસ વિજ્ઞાન સાયન્સ આધુનિકતામાં ખૂબ આગળ વધ્યો છે, પણ જે મારી જે આંટી છે એને તમારા શબ્દોમાં નીકળવું શું કહેશે?
એટલે આ આ પછી પછી જ્યારે એક દિવસનું રોકાણ રોકાણ થયું, પછીના દિવસે જ્યારે રજા એટલે તમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવાના હતા ત્યારે તમે એવું કીધું કે તમારું નોલેજ ને તમારું કામ ખૂબ સારું આમ તેમ. ત્યારે મેં તમને એ કીધું હતું કે એ તો ઉપરવાળાની દયા છે, એ તમારા કર્મોના હિસાબે છે, આમાં મેં કોઈ જાદુ નથી કર્યો.
જી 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 જી
મેં તો એના નિયમ પ્રમાણે મને જે ડૉક્ટર સાહેબે પોરબંદરથી એના એ જે તે વખતના રિપોર્ટ્સ જોઈ અને ઓપરેશનની સલાહ આપેલી અને રિપોર્ટ પ્રમાણે સારી બરાબર સલાહ હતી, એ મેં સોનોગ્રાફી કરી એટલે મને એવું લાગ્યું કે ના, આમાં તો દવાથી જ થઈ જાય એમ છે.
જી જી જી
તો એ જે સારું થયું એ મેં ત્યારે એ જ કીધું કે ના, આમાં કોઈ મારું નોલેજ કે કોઈ જાદુ કે કોઈ મહાન માણસો નથી, તમારા કર્મો અને ઉપરવાળાની દયા.
બસ બસ બસ. આ
એટલે એમાં સો ટકા એ તો ઉપર ભગવાનની દયા અને આપણા કર્મો, એનાથી જ દુનિયા હાલે છે. બાકી હા, સાયન્સ ટેકનોલોજી બધું છે અને બધું જરૂરી છે, પણ એ એ એ બધું બાહ્ય વસ્તુઓ માટે, આંતરિક વસ્તુ માટે તો ભગવાનની દયા અને
આ શબ્દો ખાસ થોડુંક ભણી ગયેલા, મારા જેવા તો નહીં કહી શકું કારણ કે હું એટલો બધો ભણ્યો નથી, પરંતુ થોડુંક ભણી ગયેલા લોકો ભગવાનને, કુદરતને એવું સમજે છે કે જાણે પોતે ઈચ્છે છે એમ દુનિયા ચાલે છે.
ના ના એવું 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 નથી. હું તો એટલે હું પર્સનલી તો ભગવાનમાં બહુ માનું છું. હું જો આજે હું આજે રાત્રે ચાલીને દ્વારકા નીકળવાનો છું અને એટલે ભગવાનમાં હું બહુ માનું છું અને હું બહુ સ્ટ્રોંગલી એવું માનું છું કે આપણા કર્મો અને આપણા કર્મો આપણી જિંદગી નક્કી કરતા હોય છે અને એ આપણા કર્મો ઉપરથી આપણી જિંદગીને ભગવાન મોડિફાઈ કરતા હોય છે.
જી વાહ. જી. માણસ બધાય બહુ બહુ હોશિયારી કરતા હોય કે મને કોઈની ઈર્ષા ના થાય, મને આમ ના થાય, મને તેમ ના થાય. ખરેખર મને આ ડૉક્ટરોની બહુ ઈર્ષા થાય છે. ઈર્ષા એટલા માટે થાય છે કે જેમ મેં કીધું ને કે તમને સારું થવાની શક્યતા પૂરેપૂરી છે, અને પછી જે મારા મારા ચહેરા ઉપરનો જે રિએક્શન હોય છે, મારા અંદરની ખુશી, જે તમારા પ્રત્યેનો જે ભાવ હોય છે, એવા નિમિત્ત બનાવે છે.
સો
ક્યારેક કોઈનો વીસ વર્ષના દીકરાને તમે ઓપરેશન ટેબલ ઉપર સુવડાવ્યો હોય, બહાર એનો પરિવાર રાહ જોઈને બેઠો હોય, કેમ થશે, કેમ હશે, કેમ નહીં હોય.
હા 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 ભલે મા ભલે એ એક ડૉક્ટર માટે કે એક સર્જન માટે એ એક એક સાવ રૂટીન વસ્તુ છે કે હું કાયમના દસ ઓપરેશન કરું તો એ તો આંખ બંધ કરીને થઈ જવાના છે, પણ એ એ પરિવાર માટે તો એ સાવ નાનું ઓપરેશન, એ પરિવાર માટે તો એ પેલું જ ઓપરેશન, એ પરિવારના કોઈ સભ્ય માટે પેલું ઓપરેશન હોઈ શકે, તો એના માટે તો એ નાનું ઓપરેશન કે ગમે એટલું મોટું ઓપરેશન, એના માટે તો એ એક આપત્તિ જ એક એક છે.
જી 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 બિલકુલ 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 બિલકુલ. અને પછી તમે જો ઓપરેશન થિયેટરનો ડોર ખોલી બહાર આવો છો, ઓપરેશન સક્સેસ છે, તમારો દીકરો હેમખેમ છે, કોઈ જાતની તકલીફ નથી, અને ત્યારે જે એના ચહેરા ઉપર તમારા પ્રત્યેનો જે ભાવ હોય છે તે કદાચ આખી દુનિયાની સંપત્તિ ના આપી શકે. અને આ માટે તેઓ નિમિત્ત બને છે. તેમણે આખી આખી જિંદગી જ્યારે મહેનત કરી હોય, ખૂબ બધું લોહીનું પાણી અને હાડકાનું ખાતર કર્યું હોય, ત્યારે આ સ્ટેજ મળે છે. ત્યારે આવી ખુશી બીજાને આપવા માટે ભગવાન તેમના દ્વારા એમને નિમિત્ત બનાવતો હોય છે. ખરેખર સાહેબ હારે વાતો કરીએ તો આખો દી ટૂંકો પડી જાય એમ છે, પરંતુ સમયનો અભાવ હોય, ઘણા બધા લોકો સાહેબની રાહ જોઈને બેઠા હોય તો વધુ સમય સાહેબ આપનો નથી લેતો. આવા નવા કાર્ય કરતા રહ્યો એવું વધુ એક વખત ભગવાન પાસે પ્રાર્થના કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
એક બીજું અમીરભાઈ કહી દઉં, જો કે એ કેવું છે કે હજી આપણી હજી અઠવાડિયાની જે આપણી ઓળખાણને મુલાકાત છે. હું આ મારું પ્રોફેશન છે, આ ડૉક્ટર એ મારું પ્રોફેશન છે, પર્વતા પર્વતારોહણ એ મારો શોખ છે.
જી જી.
સૌરાષ્ટ્રમાંથી હું એક જ છું જેણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યું છે.
વાહ.
અને એ માઉન્ટ એવરેસ્ટની સાથે સાથે માઉન્ટ એવરેસ્ટની બાજુમાં માઉન્ટ લાહોર, માઉન્ટ એવરેસ્ટ એટલે દુનિયાનો સૌથી ઊંચો પર્વત હિમાલયમાં, અને માઉન્ટ લાહોત્સે એટલે દુનિયાનો ચોથા નંબરનો પર્વત.
જી જી.
એ દુનિયાનો સૌથી ઊંચો અને દુનિયાનો ચોથા નંબરનો સૌથી ઊંચો એટલે માઉન્ટ એવરેસ્ટ અને માઉન્ટ માઉન્ટ લાહોત્સે એ ચોવીસ કલાકની અંદર મેં સર કર્યા હતા.
વાહ.
અને એ ચોવીસ કલાકની અંદર સર કરવાનો રેકોર્ડ એ ભારતનો હજી મારા નામે છે. રેકોર્ડ તૂટશે પણ આજની તારીખમાં એ મારા નામે છે. અને હું સેવન સમિટ્સ કરું છું. સેવન સમિટ્સ એટલે કે દુનિયામાં જે સાત ખંડ છે એ સાતે ખંડના જે સૌથી ઊંચા પર્વત હોય એ સર કરવાના.
જી
એમાં એશિયામાં જે સૌથી ઊંચો પર્વત એ બટ ઓબ્વિયસ છે, દુનિયાનો અને એશિયાનો સૌથી ઊંચો પર્વત એ એવરેસ્ટ છે.
જી
યુરોપનો એ રશિયામાં આવેલો માઉન્ટ એલ્બ્રુસ કરીને છે. આફ્રિકા ખંડનો પર્વત એ માઉન્ટ કિલીમાંજારો છે અને દક્ષિણ અમેરિકા ખંડનો પર્વત એ માઉન્ટ એકંકાગુઆ છે. એટલે આ ચાર સમિટ મેં કરી લીધા છે અને ત્રણ જ કરવાના છે કરવાના છે જે આ વર્ષમાં હું પૂરા કરવાનો છું.
જી.
અને એ સેવન સમિટ્સ જો હું મારા થઈ જશે તો એ સેવન સમિટ્સ કરવાવાળો ભારતનો હું ચોથો વ્યક્તિ હઈશ. એટલે આ મારું આ મારા શોખની વસ્તુ.
સાહેબ તેમની પર્સનલ સિદ્ધિઓ પર્સનલ સિદ્ધિઓ છે તે તો આપણે આને શેર જ નથી કરી અત્યાર સુધી ખરેખર, પરંતુ આ સાહેબને હજી જે આ ત્રણ બાકી છે સર કરવાના, બરાબર છે?
ત્રણ બાકી છે, હા,
બહુ જલ્દી આ ત્રણ જે પર્વતો છે તે સાહેબ સર કરી લે અને ફરી એક વખત સાહેબને મળવાના વાદા સાથે.
ચોક્કસ ચોક્કસ. ત્યારે એ સેવન સમિટ્સ કર્યા પછી તો હું અમીરભાઈને ફોન કરીશ, અમીરભાઈ હવે આ માર્કેટિંગ છે, પ્લીઝ તમે આવો, આ આ આ તો લોકોને ખબર પડવી જ જોઈએ.
જી જી બિલકુલ. અને ઘણા બધા વાતો છે આપણને આપણને સાહેબને એક ડૉક્ટર તરીકે જો અત્યાર સુધી ઓળખતા હતા. જે મેં સાહેબ મેં મારી ઓળખાણ જે છે જ્યારે રજા આપવાની હતી ત્યારે જ આપી છે, કારણ કે આપણું હાજી
હા હા હા, ત્યારે તમે કીધું હતું કે ભાઈ તમે સોશિયલ મીડિયામાં એક્ટિવ છો, તમે યુટ્યુબર છો, તમારા આટલા સબસ્ક્રાઈબર છે અને તમારી આટલી વ્યુઅરશીપ છે.
જી આપણને કોઈ ઓળખે છે તો એનો ક્યારે એવો મતલબ નહીં કે ગમે ગમે ત્યાં જઈને આપણે આપણી ઓળખાણ આપીને પ્રભાવ પાડવો છે આમ તેમ, એવું નહીં. પરંતુ આ કંઈ સારું કામ કરીએ છીએ તો લોકો સુધી પહોંચે એવી આપણી દરેક લોકોની અપેક્ષા હોય છે. અને આ વિડીયો પણ વધુ લોકો સુધી એટલા માટે પહોંચાડજો કે કોઈ ગરીબ માણસ સારવારના અભાવે પીડાતો ના રહે, કોઈ ગરીબ માણસ સારવારના અભાવે પોતાના લાચાર બાળકો સામે જોઈને પોતે લાચારી અનુભવે. સાહેબને મળજો. આયુષ્યમાન કાર્ડમાં, મહાકાર્ડમાં ખૂબ સારવાર થાય છે. એમ છતાંય કદાચ કોઈ તકલીફો એવી હશે કે આ કાર્ડમાં એમાં એનું ઓલું નહીં થતું હોય, બરાબર છે?
એ એ માની લો કે કોઈ પેકેજ એવા હોય કે જે કાર્ડમાં પોસિબલ નથી આમ તેમ, તો એ એ તમને ગેરંટી આપું છું કે હું હોસ્પિટલમાં પાંચ ડૉક્ટર છીએ, પાંચ ડૉક્ટર છીએ, બધા સર્જન છે, એટલે એવું જરૂરી નથી કે કોઈ દર્દી અહીંયા આવે તો મને જ મળે.
બિલકુલ.
પણ એ આ હોસ્પિટલનો, આ યુનિટનો નિયમ છે કે કોઈ કોઈ ગરીબ એની કોઈ ગરીબને એના સ્વાસ્થ્યની બેસ્ટ સારવાર ન મળે એવું ન એવું એવું ન જ થાય.
જી બિલકુલ
એટલે હા, ઘણીવાર એવું બને કે મને ન મળે, કોઈ દર્દી છે એ ડૉક્ટર સત્યમ પીઠિયા સાહેબને મળે કે ડૉક્ટર દેવાન દેવાનંદ ચાવડા એમને મળે કે ડૉક્ટર નવીન સંઘવી સાહેબને મળે, પણ એ અનુભવ તો મને મળે કે કોઈ પણ ડૉક્ટર મળી સરખો જ રહેશે.
બિલકુલ બિલકુલ. ખરેખર અહીં સુધી આવ્યાનો, પોરબંદરથી ખંભાળિયા સુધી, અને હું હું તો એવું કહીશ કે ભગવાને ભલે મને તેથી કાંઈક નાની મોટી જે કાંઈ આંટી પાડવાની હતી ને એ ભલે પાડી, કે જેથી કરીને મારે અહીંયા આવવાનું થયું છે.
<laughs>
અને એના એના લીધે કદાચ કોઈ લોકોને, બે પાંચ લોકોને પણ જો હું મદદ કરી શકીશ, સાહેબ સાહેબ સુધી પહોંચાડી શકીશ, તો એ મારો જે આ ધ્યેય છે, મારું જે લક્ષ્ય છે તે ખરેખર સિદ્ધ થયું ગણાશે. સાહેબ, ફરી એક વખત ફરી ફરીને તમારો આભાર, અને જેટલો આભાર માનશો એટલો ઓછો છે, પરંતુ આવા નવા કાર્યો કરતા રહ્યો એ જ ભગવાન પાસે પ્રાર્થના.
ખૂબ ખૂબ Thank you.
ઘણા બધા અંદર પેશન્ટો છે, કોઈની સર્જરી થઈ ગઈ છે આયુષ્યમાન કાર્ડમાં, એવા લોકોને આપણે મળ્યા, કોઈની સારવાર ચાલુ છે એવા લોકોને પણ મળ્યા, પરંતુ જેને આજે જ સર્જરી કરવાની છે તેઓ અહીંયા એડમિટ થયા છે. તેમની પાસે થોડીક આ હોસ્પિટલ વિશે, અહીંયા કેવી રીતના આવવાનું થયું એના વિશે થોડીક વાતો કરશું. બેન, તમારું નામ કહેજો.
રામીબેન.
વધારે બોલજો બેન.
રામીબેન.
બેન, કયા ગામથી આવો છો?
જામ રાવલ.
જામ રાવલથી. અહીંયા આ પહેલી વખત જ આવ્યા છો કે આ પહેલાં કઈ વખતે સારવાર લીધી છે?
પહેલી વખત.
પહેલી વખત આવ્યા છો.
હા.
અહીંયા કોઈએ તમને અહીંનું એડ્રેસ આપ્યું હતું, કોઈએ કીધું હતું કે અહીંયા જાઓ એમ, કે ક્યાંય સાંભળ્યું હતું, કે કઈ રીતના આવવાનું થયું?
મારા સસરાનું ઓપરેશન અહીં કર્યું હતું ને.
અહીંયા કર્યું હતું.
હા, એટલે.
અચ્છા, તમારે શેનું ઓપરેશન છે?
હારંગની ગાંઠનું.
સારણ ગાંઠનું છે.
હા.
તો આજે જ તમારું ઓપરેશન છે. અહીંયા સ્ટાફ છે કેવી રીતના, સારી રીતના વર્તે છે, કેવો સપોર્ટ કરે છે?
આજે જ છે. સારી રીતના બધું કરે છે.
એવું છે. તમે કોણ કોણ આવ્યા છે અહીંથી?
અમે મારા ઘરવાળા આવ્યા છે, મારા સાસુ આવ્યા, ત્રણ જણ.
હા હા. હમ. અહીંયા આજ સવારથી જ એડમિટ થયા છો કે કાલના છે?
કાલના છે. હા.
આજે પાણી બાણી પીવાનું બધું બંધ છે એવું છે?
હા.
એટલે જ બેનનું ગળું સુકાય છે, કારણ કે બહેનોને વાત કરવાનું કેવું ના પડે, પરંતુ બહુ બોલવું બેનને ગમતું નથી. તો તેમના હસબન્ડ જે છે તે આપણી સાથે છે, એમની પાસેથી થોડીક વાત કરશું. અહીંયા આવવાનું થયું કઈ રીતના થયું?
હમ. અહીંયા મારા પપ્પાનું ઓપરેશન થઈ ગયું હતું આની પહેલાં, બરાબર.
હા
સારી રીતના અહીં અહીંના સ્ટાફનો પણ વર્તણૂક સારી છે, ડૉક્ટરનું પણ કામ સારું છે.
જી, સારું હોય જ કહેવાનું છે આપણે, બરાબર છે?
હા હા, સારું છે, હા હા.
આપણે ખોટી વાહ વાહ ક્યારેય નથી કરતા.
હા હા.
અગર આ લોકો કાંઈ તમને હેરાન કરતા હોય તો એનું આપણે કહી દઈશું, બરાબર ને?
ના ના, કોઈ જાતનું હેરાન નથી ને. એક ટાઈમ જમવાનું કાલે આપ્યું હતું અહીંયાથી.
એવું
હા હા, બહુ સારું છે. વારંવાર જોવા આવે છે, ચેક કરવા આવે છે.
કાર્ડ ઉપર જ કરવાનું છે બેનનું ઓપરેશન, બરાબર ને?
હા, કાર્ડ ઉપર છે, કાર્ડ ઉપર છે, હા હા.
બેન થોડાક નર્વસ દેખાતા એવું લાગે છે.
એ આજ ઓપરેશન છે.
એવું બેન, ઓપરેશન તમે જેમ રોટલા ઘડતા એમ આ દરરોજ ઓપરેશન કરે છે. તમારે રોટલો ઘડવો હોય તો તમને કાંઈ એવું લાગે કે આજે ઓહો રોટલા કેમ ઘડશું એમ? આ લોકો એવું જ એ જ રીતના આ લોકો સર્જરી કરે છે. એમના માટે જેમ આપણે રૂટીન કામ કરીએ છીએ એ જ રૂટીન કામ છે, એટલે કોઈ ટેન્શન ના લેતા, શાંતિ રાખજો, આરામથી.
હમ
હું અઠવાડિયે પહેલાં બે દિવસ રોકાઈ ગયો છું, બહુ સારું સારવાર છે અને એટલા માટે જ અમે ફરી પાછા આવ્યા છે.
હમ
તો સારી વસ્તુ છે, મફતમાં સારવાર થતી હોય, સારવાર તો થતી હોય પરંતુ સારી રીતના થતી હોય.
હમ સારું,
આવી વાતો આપણે બીજા લોકો સુધી પહોંચાડવું કે બીજા લોકો જેથી કરીને બીજે ખર્ચાળ સારવારો લેતા હોય તો માણસના મનમાં એવી માન્યતા હોય કે કાર્ડ ઉપર ઓપરેશન થતું હોય તો બરાબર ના થતું હોય ને બરાબર સ્ટાફ જવાબ ના આપતો હોય, અહીંયા એવું કંઈ નથી.
પહોંચાડો, હા, બરોબર. હમ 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 નથી.
વાત કરી ડૉક્ટર સાહેબ હારે એના અનુભવો વિશે, મારા ખુદના અનુભવો વિશે, પરંતુ સાથે સાથે આ બીજા જે પેશન્ટો છે જે અહીં સારવાર લઈ રહ્યા છે, અહીંયા સર્જરી કરાવી છે, એવા લોકો સાથે પણ આપણે ખૂબ જ ઈમાનદારીથી અને સ્પષ્ટ જે એમના રિવ્યૂ છે તે આપણે લેશું. ભાઈ, તમારું નામ કહેજો.
મારું નામ રાહુલ જયસુખભાઈ સિદ્ધપુરા છે. મેં એપેન્ડિક્સનું ઓપરેશન કરાવેલ છે.
જી
હોસ્પિટલની સારવાર ને ચોખ્ખાઈ ને બધું વ્યવસ્થિત છે.
જી.
અહીંનો સ્ટાફે બહુ સારો છે. કોઈ કાંઈ કહેવું પડે એમ નથી.
ઓપરેશન તમે શેમાં, આયુષ્યમાન કાર્ડમાં કરાવ્યું છે કે કાંઈ ખર્ચ આવ્યો છે તમારે?
આયુષ્યમાન કાર્ડમાં મેં કોઈ જાતનો એક રૂપિયાનો ખર્ચ નહીં.
એક રૂપિયાનો નહીં. કયા ગામથી આવો છો?
અહીં જામ ખંભાળિયાથી જ.
અહીંથી જ આવ્યા છો, બરાબર ને?
હા, અમે કાલ સવારે.
ક્યારે એડમિટ થયા છો તમે? કાલ સવારે.
હા.
કેવું આમ અત્યારે કેવું લાગે છે?
અત્યારે મને સારું છે પહેલાં કરતાં.
હમ
બહુ સરસ હાઈ ક્લાસ ઓપરેશન કરેલું છે.
જી. તમે એમના પપ્પા છો?
હું એમના કાકા છું.
કાકા છો એમના. તમને કેવું લાગ્યું આ હોસ્પિટલ વિશે?
હોસ્પિટલનું કામ બહુ જ સારું છે અને ડૉક્ટર સાહેબનું કામ એ બહુ સારું છે.
જી
કોઈ પણ જાતનો પ્રોબ્લેમ કે કાંઈ તકલીફ કે કાંઈ નથી.
જી
અત્યારે પેશન્ટ છે એ હાલવા ચાલવા માંડ્યો છે ને કાંઈ કોઈ પણ જાતની તકલીફ નથી.
જી.
બહુ કામ સારું છે હોસ્પિટલનું, સ્ટાફનું. આપણે કાંઈ એકેય જાતનું નહીં નહીં સર, નહીં નહીં, અહીંયા જેવો અનુભવ થયો એ રીતના જ હું તમને કહું છું.
આપણે કોઈની ખોટી વાહ વાહ નથી કરવાની, જેવું આપણે ફિલિંગ થઈ છે, જેવો અનુભવ થયો છે. જી જી
ને બહુ સારામાં સારું કામ છે ને ઓપરેશન એ બહુ હાઈ ક્લાસ છે.
જી. બહુ સરસ. ખાસ કરી આયુષ્યમાન કાર્ડમાં સારવાર થાય છે. એપેન્ડિક્સ હોય, સારણગાંઠ હોય, અગર તો પથરી હોય, એવા ઘણા બધા રોગોની હરસના ઓપરેશન પણ થાય છે અને એક પણ રૂપિયાના ખર્ચ વગર.
હરસના ઓપરેશન.
તમે જોઈ રહ્યો જોઈ શકો છો આ આ હોસ્પિટલ, અહીંનું વાતાવરણ તમને બતાવું છું. કેટલું એમ કહેવાય કે જેટલું ક્લિનિંગ આપણા ઘરે પણ કદાચ ના હોય એટલું ક્લિનિંગ અહીંયા થાય છે. સ્ટાફ ખૂબ જ મળતાવડો અને આપણને મહેમાનની જેમ રાખે છે.
પરંતુ આપણે ક્યારેય અહીંયા આવશું નહીં એવી ભગવાન એવી ક્યારેય પરિસ્થિતિ ના મૂકે કે આપણે અહીંયા આવવું પડે, પણ આવી સારવાર લેવાની થાય તો ખરેખર આ ખૂબ સરસ મજાનું સંકુલ છે, ખૂબ સરસ મજાની હોસ્પિટલ છે. ત્યાં આપણે ડૉક્ટર સાહેબને મળશું. અને એક બીજું અહીંયા ખાસ આગ્રહ રાખ્યો છે, કોઈ પાન ફાંકી ખાય ને જો તમારાથી તમારા સગાવાલાઓને લઈને આવો અને તમારાથી એક દિવસ કે એક ટાઈમ પાન ફાંકી વગર ના રહેવાય એમ હોય તો સાહેબે સ્પષ્ટ સૂચના આપી છે કે તો હોસ્પિટલની બહાર રહેજો, બરાબર ને?
હા, બરાબર છે.
અને ખૂબ સરસ મજાનું આ સારવાર છે. આવા લાભો જે ગરીબ દર્દીઓ છે તેમને મળતા રહીએ એના માટે આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડજો, એ જ આશા, એ જ સાચી જે સલાહ છે, સાચી જે વાતો છે તે આપણે પેશન્ટોના મોઢેથી સાંભળીએ તો મને અને તમને થોડુંક વધારે સારું લાગશે. મને અને તમને સાચો જે રિવ્યૂ છે હોસ્પિટલના તે મળશે. એક બીજા પેશન્ટ આપણી સાથે છે. ભાઈ, આપનું નામ કહેજો.
સાગઠી જયંતિભાઈ.
કેવું?
જયંતિભાઈ.
જયંતિભાઈ, શેનું ઓપરેશન કરાવ્યું છે?
પથરીનું.
પથરીનું. કેટલા દિવસ થયા?
ત્રીજો દિવસ છે આજે.
કેદી રજા થાય?
આજે રજાનું કહેતા હતા.
આજે કયું ગામ છે તમારું?
સણોસરી, લાલપુર તાલુકો.
લાલપુર તાલુકાનું સણોસરી ગામ, બરાબર ને?
હા,
તો આ પથરીનો તકલીફ કેટલો ટાઈમ થઈ હતી તમને?
ચાર મહિના થયા.
બીજે ક્યાંય બતાવ્યું હતું કોઈ હોસ્પિટલમાં?
આ બતાવ્યું, જામનગર બતાવ્યું હતું.
હા હા. કેટલો ખર્ચો?
ત્રણ હજારનો ખર્ચો આવી ગયો હતો. ઓપરેશન કરીએ તો વીસ હજાર રૂપિયા ખર્ચો આવે એમ હતો.
એવો? અહીંયા કેટલો ખર્ચો આવ્યો?
અહીંયા ક્યાંય રૂપિયો દેવા પણ નથી, કાર્ડ ઉપર ફ્રી ઓફ.
એ કઈ રૂપિયો નહીં. અને આમ સુવિધા સારવાર ને બધી સારી?
બહુ સારામાં સારી સુવિધા,
આ સ્ટાફને બધા જે આ ચોખ્ખાઈ છે આ તે એના વિશે જેવું હોય એવું કહેજો, આપણે સારું લગાડવા માટે નથી કહેવું કોઈને.
ચોખ્ખાઈ, સ્ટાફ. ના ના ના, સ્ટાફ ચોવીસ કલાક હાજર હોય, ચોખ્ખાઈ સારી છે, સારવાર એ બહુ સારી છે.
હા, કોઈ તમને આમ મફતમાં આપણે ઓપરેશન કરાવતા હોય કાર્ડ ઉપર તો કોઈ વળકા નાખે કે જેમ તેમ ગેરવર્તન કરે એવું તો આપણે બીજાઓને કહેશું ને કે કોઈને આવી તકલીફ હોય તો ખોટા પૈસા ક્યાંય ના બગાડવા, જ્યાં મા કાર્ડ કે આયુષ્યમાન કાર્ડ ચાલતું હોય ત્યાં કરાય, બરાબર?
ના, બહુ ધીરજ ધારણા વ્યવસ્થિત સમજાવે બધું. હા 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 હા, એ સાચું છે.
આપણે નાના માણસ, આપણે વીસ હજાર
હા, અમે અમે પોતે મજૂરી જ કરીએ છીએ. અમારાથી પચીસ હજાર ઘરનું કાઢવું અઘરો પડે અમને.
બહુ અઘરો પડે, બરાબર ને?
હા
ભગવાન કરે કોઈને આવી તકલીફ ના થાય, તો તકલીફ થાય તો આવી હોસ્પિટલોની મુલાકાત લેવી જોઈએ, બરાબર ને?
હા, અને અમારે પહેલાં એ અમારા ગામના આવી ગયા હતા અમુક અહીંયા.
એવું એનો સારો અનુભવ હોય તો જ એમણે આપને અહીં મોકલ્યા હોય.
હા, એને બહુ સારું રિઝલ્ટ છે એમ. હા, તો જ આપણે સામને સલાહ આપી હોય.
બિલકુલ બિલકુલ.
હા.